Saurashtra Gujarat Cricket Commentator Award Ceremony two thousand twenty five. તો એક નાની એવી ઝલક આપણે જોઈ લઈએ.
તો આ છે મિત્રો આપણો હોલ, જ્યાં આપણે પ્રોગ્રામની શરૂઆત કરવાના છે. પણ શરૂઆત પહેલાં થોડું ડેકોરેશન તો કરવું પડે. તો ડેકોરેશન માટે નક્કી કરતા હતા ગુલદસ્તો ક્યાં લગાડવો, પણ થોડીક મેં કીધું સ્પીચ દઈ દઈ. પછી બેનર માટે જોતા હતા ક્યાંથી ક્યાં મારવું, આ નાનું એવું બેનર છે. પછી કીધું પાછો ગુલદસ્તો ઉપાડ્યો છે. પછી નક્કી નહોતું થતું ગુલદસ્તો ક્યાં મારવો છે નહીં, પણ થોડીક વાર જોયું, પછી કીધું કંઈક મારી દઈએ. પછી ધીમે ધીમે બધા લોકો આવવા માંડ્યા હતા અને આપણે ફિલ્ડ ગોઠવવા માંડ્યા હતા. પછી એમાં થોડીક વાર થયું ત્યાં હરેશભાઈ ગઢવી દેખાણા અને જયભાઈ કે લાવો આપણે પણ સ્પીચની એક્ટિંગ કરીએ નાખી થોડીક. પછી ધીમે ધીમે આ બોક્સ પડ્યા હતા તો ભાઈ લેવા માંડ્યા અને કીધું ચાલો હવે પ્રોગ્રામ ચાલુ કરીએ. કારણ કે ગમે તે મિત્રો પ્રોગ્રામ ચાલુ થાય એ પહેલાં તો દીપ પ્રાગટ્ય કરવું જ પડે, એટલે આપણે બધા વડીલોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યું અને પછી ગિરિરાજસિંહના હાથે જે શ્રીફળ વધેરી અને પ્રોગ્રામની શરૂઆત કરી રાષ્ટ્રગાન સાથે. અને આગળનો કાર્યક્રમ રાષ્ટ્રગાન પછી હરેશભાઈ ગઢવીને જે આપણે સંભાળવા આપી દીધો છે, તો આગળ ચાલીએ આપણે.
કોઈ ખામી ન રહી જાય, કોઈ અવચણ ન રહી જાય, એનું પડદા પાછળથી કોઈએ ધ્યાન આપ્યું હોય તો એ અમારા ગિરિરાજસિંહ ઝાલા છે. એના માટે જોરદાર તાળીઓ થઈ જાય. પહેલીવાર એમના સમક્ષ જ્યારે અમે રજૂ કર્યું કે આવી રીતે કોમેન્ટરનું અમે એક સબમિટ કરવા માંગીએ છીએ, એવોર્ડ કરવા માંગીએ છીએ, તો એ કે હરેશભાઈ, આપણે ક્રિકેટરો માટે ગુજરાત ન્યૂબોર્ન સ્ટાર રાખીએ તો આપણે કોમેન્ટરો માટે શું કામ ના રાખીએ, કે જે પણ ખર્ચ હોય એ જરૂરથી જણાવજો, મારાથી થતું હશે એ જરૂર કરીશ. એવી જ રીતે જ્યારે સાવલી ક્રિએશન સુરેશભાઈ આહિર, જે કચ્છની અંદર સાવલી ક્રિએશન ગુજરાતનું સાવલી ક્રિએશન આખું ચલાવી રહ્યા છે, એમને જ્યારે અમને ચર્ચા કરી કે ભાઈ અમે કોમેન્ટર એકત્રિત થઈ રહ્યા છીએ, કે હરેશભાઈ આનાથી વિશેષ કોઈ પલ ના હોઈ શકે, કારણ કે આજે ક્રિકેટને ક્યાંક ને ક્યાંક આ સર્વોત્તર પહોંચાડવામાં કોમેન્ટરનું બહુ મોટું સાથ છે, એને હું કાંઈક આપી શકીશ તો એ સાવલી ક્રિએશન બહુ ભાગ્યવાન હશે કે એ.
પછી આપણે જેમ નક્કી થયું હતું એમ ગોઠવી નાખ્યું કે જેટલા લોકો જે સ્પોન્સર છે એ બધાને આપણે શીલ્ડ દઈ સન્માન કર્યું. પછી કીધું હરેશભાઈ કે ગિરિરાજસિંહને કે કાંઈક ને કાંઈક બોલો. પછી ગિરિરાજસિંહે પણ બે શબ્દો લલકાર્યા, તો સાંભળીએ.
જય માતાજી. આજે ને એમાં માઇક થાકી જાય એવું છે, કારણ કે બધા માઇકને હે ને વીખી નાખે એવા માણસ વીખી નાખે એવા માણસો ભેગા થયા છે. હે એટલે હે એટલે હું આમ તો કોઈ દિવસ બોલી નથી શકતો, કોઈ દી બોલ્યો જ નથી ભાઈ. હું મારા સ્ટેજ ઉપર નથી ચડતો, હરેશભાઈને ખબર છે. નથી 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 બોલી શકતો. હાલો, આભાર.
પછી આપણે હરેશભાઈનું પણ સન્માન કર્યું અને રાવલ સાહેબનું પણ સન્માન કર્યું.
જે ગોગલ્સ મળી રહ્યા છે આપણને એ હાલ જ તુરંત નિર્ણયમાં એ લોકોએ મોકલ્યા છે. મોચી જ્ઞાતિ સ્પોર્ટ્સ ફાઉન્ડેશન રાજકોટ, એનો ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે એ કે
के बिना परमाणु नहीं बनता, व्यक्ति के बिना समाज नहीं बनता, संसार के बिना परिवार नहीं बनता और हमारे ये ऑर्गेनाइजर और स्पॉन्सर के बिना ये अवार्ड सेरेमनी नहीं बनता यारो। બીજી જાજો સમય નહીં લઉં, ખૂબ જ સમય થઈ ગયો છે, પણ હજી એક વાત કહેવા માંગુ છું કે આપણા જિંદગીની અંદર ચડાવ ઉતાર ઘણા આવતા હોય. ક્યારેક આપણા મિત્રો આપણે ગુમાવ્યા હોય, કોઈ નવા મિત્રો આજે આપણે મોટું મંચ મળ્યું છે, તો એ દરેક માટે હું શબ્દ બે કહેવા માંગુ છું, પછી મારી વાતને વિદાય આપીશ. બે શબ્દ कि जिंदगी में कुछ खोना पड़े तो यही दो लाइन याद रखना यारो, जो खोया है उसका गम नहीं, पर जो पाया है वो किसी से कम नहीं।
વાહ ઈસાકભાઈ, વાહ જી,
जो नहीं है वो एक ख्वाब है, पर आज जो है वो लाजवाब है।
હા હા હા
I love you.
Thank you, thank.
સર્વપ્રથમ તો પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચારેય દિશા અને સૂર્યપુત્રી તાપીના ધમધમતા એવી ડાયમંડ નગરી સુરતથી હું બિલોંગ કરું છું. હું એન્કર આરજે આપ સૌનું આ કાર્યક્રમમાં ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કાર્યક્રમની હું
પછી સાહેબ, જ્યારે હિન્દી કોમેન્ટ્રીની આવતી હોય તો બાજુનો કોમેન્ટેટર પછી એની રીતે કરતો હોય, ત્યારે અમારા ભગીરથસિંહ જાડેજા, और यहाँ पर माहौल काफी अच्छा बना हुआ है। देखिए, यहाँ पर भरत कुचड़िया एक मंजे हुए बल्लेबाज है, उनके पास क्रिकेट की काबिलियत है। हालांकि मैं ये भी कहना चाहूंगा कि रौनक परमार जैसे लंबे चौड़े गेंदबाज को मारना इतना आसान नहीं होगा। आखिरी ओवर में सत्रह रन बनाने हैं तो फिर भरत कुचड़िया को कहीं ना कहीं अपने प्लान बदलना पड़ेगा। और इसी बीच यहाँ पर एक बार फिर से लंबे चौड़े गेंद के रौनक परमार चले, भरत कुचड़िया ने बल्ला घुमाया है। इस बार अच्छा कनेक्शन और गेंद जा रही है सीमा के बाहर, मिल गए पूरे चार। ओहो, यहाँ पर देखिए, इसी तरीके का माहौल बना हुआ है। और इस गेंद के बाद हमारे अगले जो कमेंटेटर है वहां पर इंग्लिश आ जाते हैं, तो કોઈ અંગ્રેજી કોમેન્ટેટર હોય એ પાછી આગળના બોલની કેવી રીતે વિસ્તૃત કરે. और definitely the Bharat Kuchadiya is looking very positive and Ronak Parmar is looking round under the pressure because the run rate is now going high. Bharat Kuchadiya must have to win two run in the last ball to win this game and all the pressure is now on the bowler. Ronak Parmar will be again on the bowling mark. Just two need from the last ball. All the eyes on the bowler. What can do the Bharat Kuchadiya? He is the brilliant, he is the capable, and let's see what the crowd is going on. The last ball, two run need to win. Ronak Parmar at the mark. Bharat Kuchadiya, he just tried to swing the bat. Yes, the ball is going there. The fielder underneath. Haresh Rawal just judging the catch. He is on the brilliant side. There is a boundary. He is the catching the ball. And what happened? His leg is just outside the boundary and six. Bharat Kuchadiya, he beauty. He won.
Mukesh Barot, Maninder Amarnath, Mukesh Barot માટે ખાસ તાળીઓ વગાડજો, કારણ કે એ મીઠો અવાજ.
બારોટજી આપણા સૌરાષ્ટ્રનું એક એવું ઘરેણું જેમની કોમેન્ટ્રી સાંભળવા માટે માણસો સો સો બસો બસો કિલોમીટરથી આવતા.
તો ભારત માતાની જય બોલાવી દીધી બધા ભેગા મળીને ફોટો પાડીને.
Thank you, thank you.
જ્યારે મારું સન્માન થયું ને ત્યારે મને એવું લાગ્યું કે બહુ મોટી વસ્તુ છે, પણ ત્યારે એક ભાઈ થોડાક ભાવુક પણ થઈ ગયા હતા, કારણ કે સપનું હતું.
सभी का बहुत बहुत धन्यवाद, शुक्रिया अदा करेंगे। और खास शुक्रिया अदा જયભાઈ ચારણ, રોનકભાઈ પરમાર અને ભરતભાઈ પૂછડિયાનો. જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. ત્રણેય જણાએ જે મળીને મહેનત કરી છે, કારણ કે હું તો કહીને નીકળી જતો હતો કામ કરશું, ખાસ કરી હેરાન થતો તો મારો ભાઈ રોનક. રોનકને સવારે ફોન કર્યો, કામ કરશું સાંજ સુધી, કારણ કે રોનકની નોકરી હોય છે, નોકરી.
સરફરાજભાઈ માગડા જે ચીખલીના છે, એમનો કોલ હતો, પણ પોસિબલ નથી કે હાલ વોઇસ રેકોર્ડથી કે વિડીયો કોલથી વાત કરી શકે એવું નથી. પણ પર્સનલી મને કોલ કરીને કીધું છે કે નેક્સ્ટ જે પ્રોગ્રામ છે એ આપણે ગેટ ટુગેધર અને એવોર્ડ સેરેમનીનો એ ચીખલી ખાતે જાન્યુઆરી મંથમાં કરવામાં આવશે, તો આપ બધા આ કાર્યક્રમમાં જોડાશો એ સરફરાજભાઈ વતી અને ઓલ ચીખલી વતી હું આપને ઇન્વાઇટ આપું છું.
કે શિરીષભાઈ એવું કીધું કે એકવાર તો એન્કરિંગ કરીશ અને આજે જોઈ તો એ સપનું મારું સો ટકા જે છે એ સફળ થયું છે. અને જે મારા ત્રણ ગુરુ છે અને ત્યારબાદ મુકેશ બારોટ જે પણ જે પાછળ બેઠા છે અને ત્યારબાદ જે કોમેન્ટ્રીની જે આગળ વધવાની મને પ્રેરણા આપી, સાથે મારે હરેશ ગઢવી છે જેની હારે મારે પરિચય થયો. આહિર સમાજની એક સુંદર ટુર્નામેન્ટમાં રોનકની મારી જોડી હોય છે. હજી પણ બધાને કીધું કે જય વીરુની જોડી જ્યારે રોનક મારી સાથે જ હોય છે કોઈ પણ કાર્યમાં, એવું નથી કે ક્રિકેટ કોમેન્ટ્રીમાં ઓલામાં, હરેક કાર્યમાં રોનકને કદાચ હું એક વાગે ફોન કરું તો મારો ફોન ઉપડે, કદાચ હરેશભાઈને હું ફોન કરું ગમે એ કામમાં, તો આ બે વ્યક્તિનો મારો
અબ્દુલ આનંદ શેખને વિનંતી કરીશ, પ્લીઝ પધારશો. અનીશભાઈ સુરતથી, અનીશભાઈને વિનંતી કરીશ બંને સાથે. યસ, બે માઇક જોશે, આવી જાઓ અનીશભાઈ, અને એમની સાથે જોડી હોય તો જ મજા આવે, કારણ કે અત્યારે કોઈ કોમેન્ટર કમાઈ રહ્યો છે અથવા તેને મળી રહ્યું છે સુરતની અંદર અથવા તેની આજુબાજુના વિસ્તારમાં, તો એ શ્રેય ક્યાંક ને ક્યાંક આ બે જોડીને જાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. Over to you sir.
ચાર મિનિટ એટલે ચાર મિનિટ, હા, બે બે પ્લસ બે. क्रिकेट क्या है? क्रिकेट यानी अनिश्चितता, यानी जब तक आखिरी गेंद नहीं डाली जाती
अनिश्चितता। क्रिकेट विजय आखिरी रन नहीं बना लिया जाता।
इस खेल के बारे में कुछ भी कहना यानी नंबर देने जैसी बात है, या तो फिर स्केटिंग करने जैसी।
अंबर के सितारों को समंदर पे
छह बॉल बारह रन, रसाकसी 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 सटासटी
कशाकशी कशाकशी कसाकसी फटाफटी।
ये हमारी एक पहचान हमने पिछले पाँच साल से बनाई है।
Rajkot કે કોમેન્ટર એસોસિએશને આયોજન કર્યું એને ધન્યવાદ આપવા માટે રાજકોટના જે કરંટ કોમેન્ટર્સ છે એમને રાણા સ્પોર્ટ્સ તરફથી સન્માનિત કરવામાં આવશે. રાણા સ્પોર્ટ, વિશુભા રાણા, રાણા સ્પોર્ટ્સ
सबसे पहले तो आप सबका शुक्रिया कि मुझे इस लायक समझा। दूसरी बात, यहाँ हर जो कमेंटेटर्स आए, एक बात हमने यहाँ पर सूचन किया, नोट किया, ट्रस्ट की बात चली तो ट्रस्ट हमारा एक ख्वाब है कमेंटेटर एसोसिएशन का, तो इस ट्रस्ट को बनाने की जिम्मेदारी मेरी है। मैं उसकी पूरी गाइडलाइन तैयार करने की जिम्मेदारी मेरी।
નો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. હા, એક ગીત આપણે યતીનભાઈનું બાકી છે, આપણે જમણવાર તરફ આગળ વધીએ એની પહેલા એક ગીત યતીનભાઈનું આપણે સાંભળવાનું છે, એના પછી આપણે જમણા તરફ જઈએ. અને બધા મિત્રો, હા, પહેલા જે આવ્યા હતા યતીનભાઈની પાપા વન્સ મોર છે યતીનભાઈ ઉપર.
खाना पीना साथ है, खाना पीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ है। जिंदगी ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
Thank you, thank you, thank you all of you. Thank you so much.
फिर से हम मिलेंगे जनवरी में चिखली, चिखली सूरत के पास। नमस्कार, धन्यवाद, सब
अब मिलेंगे चिखली,
अब मिलेंगे हम चिखली जनवरी में।
ભરતભાઈ રિટાયરમેન્ટ જાહેર કરવાના હતા.
सबको आना है।